જય માતાજી મિત્રો, તો અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને બધાને સવાર સવારમાં ગુડ મોર્નિંગ. તો આપણે સવાર સવારમાં પાર્ટી પ્લોટમાં આવી ગયા છે, શ્રીરામ ગ્રુપ પાર્ટી પ્લોટમાં, અને લગ્નનું આયોજન છે, તો બ્લોગમાં જોતા. તો મિત્રો, આ બાજુ છે એન્ટ્રી ગેટ ને એન્ટ્રી ગેટનો આપણે થોડો કટ લઈને હવે આપણે જઈ રહ્યા છીએ. તો બ્લોગમાં જોતા રહો, આગળનું બતાવીએ. તો મિત્રો, અહીંયા જો હલ્દીનો સ્ટેજ બની ગઈ છે, સામે ખુરશીઓ પણ રાખેલી છે અને આ બાજુ મિત્રો ગ્રાઉન્ડ એકદમ સાફ સફાઈ થઈ ગઈ છે, સામે રસોડાનું છે આયોજન અને આ બાજુ હવે જો સ્ટેજ બનશે, રાત્રે પ્રોગ્રામ છે. તો અમારા બ્લોગ જોતા રહેજો, રાતે પ્રોગ્રામનો પણ આવશે. ને આખું પાર્ટી પ્લોટ છે, કેવું લોકેશન છે. મોસ્ટ ઓફલી અહીંયા કહો ને મહિનામાં બેથી ત્રણ વખત તો આવી જાય ઓર્ડર. તો મિત્રો, અહીંયા જો નાના બાળકાઓ માટે લપસણી છે, મોટી લપસણી છે, મોટા હિંચકા છે, નાના છોકરાઓ માટે નાના હિંચકા છે. તો કેવું મજા આવે એવું છે. અને આ જો હલ્દીનું બે ભાઈ અને બેનનું છે હલ્દી રસમ, એ પણ સ્ટેજ તૈયાર થઈ ગયું છે અને ટૂંક સમયમાં જ થઈ જશે સાંજે હલ્દી રસમ પૂરી. તો બ્લોગ જોતા રહો. અને જો મિત્રો, આ બાજુ આ ભાઈએ સ્ટેજ, મને આજે ખબર પડી કે આ એંગલવાળો મંડપ કેવી રીતે બંધાય. તો આ બધું ફિટિંગ કરે નીચે પછી ઊભો કરવામાં આવે છે. તો બ્લોગમાં જોતા રહો અને આપણે ટાઈમ પાસ કરવા આવી ગયા છીએ. તો બીજું તો કાંઈ નહીં, તમે ખાલી સલાહ અને સપોર્ટ કરતા રહો ને બસ, ખાલી બ્લોગ શેર કરતા રહો, બીજું કાંઈ નહીં. તો જુઓ મિત્રો, આ કેવી રીતે ઊભા કરે છે. જુઓ સામે પણ જો ઓલા વ્યક્તિ ઊભા કરી રહ્યા છે. જુઓ, એક રીતે રિસ્ક કહેવાય, જુઓ લાગવાની સંભાવના પણ ફૂલ રહે છે. તો મંડપમાં જતા હોય વ્યક્તિને ખાસ વિનંતી કે ધ્યાન રાખવું જરૂરી છે, ને કે નુકસાન પણ થઈ શકે છે. જો આ બાજુ પણ આ ઊભા કરી રહ્યા છે. બીજું તો કાંઈ નહીં, સાવચેતી રાખવી જરૂરી છે. કંઈ પણ ધંધામાં જો રિસ્ક તો છે, પણ એ સાવચેતી રાખવી જરૂરી છે. તો મિત્રો, જો આ બાજુ શું કે આને સ્વિમિંગ પુલ પણ બનાવેલો છે, બે છે. આ મોટો છે છોકરાઓ માટે, એટલે મોટો છે આપણાઓ માટે અને નાનો છે નાના બાળકાઓ માટે. જુઓ તો સ્વિમિંગ પુલ પણ મસ્ત છે, આમ મજા આવી જાય નાહવાની. નાહવાની ઈચ્છા તો થાય છે, પણ આપણે છીએ એકલા, એટલે એકલાને નાહવાની મજા આવે નહીં. આ નાનો સ્વિમિંગ પુલ બાળકાઓનો અને મોટા રે મોટા માણસોનો. બેથી ત્રણ મિત્રો હોય એમ દોસ્તોની યાદ આવી જાય આજે અહીંયા, દોસ્તો હોય ને તો સાથે નાહવાની મજા આવી જાય.
તો મિત્રો, ફાઇનલી આપણે નરેશને બે નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયા છીએ. તો vlogમાં જોતા રહો કેવું છે લોકેશન. અને સામે પણ પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. આ છે અમારા નરેશ. બોલે કાંક બોલ.
નરેશ કહે છે એમ કહે છે કે પાર્ટી પ્લોટમાં આવી ગયા હા, તો તમારું શું કહેવું છે? vlog જોતા રહો. આ છે સજાવટ, નરેશ કાળિયો. આ બાજુ પ્રોગ્રામ ચાલુ. મારા નરેશ ઠાકોર છે ને મફતનું ખાવા આવી ગયા છે પાર્ટી પ્લોટમાં, તો વેટરને ઓર્ડર આપી દીધો છે. મફતનું ખાવા આવ્યા ને? મફતનું ખાવા આવ્યા ને? તો જો ખાવાનું આવી ગયા છે. આ બાજુ જો પાર્ટી પ્લોટ વાળા છે જ વેટરો, એ હમણાં આવી ગયા. નરેશ ઓર્ડર આપી દીધો છે. અને જો
તો મિત્રો નરેશ ખાવાની રાહ જોઈ રહ્યા, ખાવાનું આવે એટલે ખાવા બેસી જવાનું. પણ મિત્રો હોલનો ફિનિશિંગ એક નંબર છે અને વ્યવસ્થા પણ સારી છે અને એક નંબર લાગે છે.
જો મિત્રો ખાવાનું આવી ગયું છે, નરેશ એની કામકાજ ચાલુ કરી નાખ્યું ખાવાનું.
તો મિત્રો હોલમાં જમીને ત્યાર પછી આપણે અહીંયા આવી ગયા છીએ લપસણીયા. નરેશ કે મારે લપસણીયા લપસવું છે, તો આપણે એને લપસાવી રહ્યા છીએ. તો મિત્રો જુઓ નરેશ હવે અહીંયા લપસી રહ્યો છે અને મને ખબર છે કંઈક તો ગજબ કરશે, જોજો ખાલી તમે vlogમાં જોતા રહો. એ હમણાં પડશે જોજો, એ પડ્યો, એ પડ્યો જો, મને ખબર હોય ને ભરોસો જોઈ કંઈક તો ગજબ કરશે જ. હવે અહીંયા મોટી લપસણીમાં જઈ રહ્યો છે ને. તો મિત્રો નરેશ હવે બીજી લપસણીમાં જઈ રહ્યો છે. તમે પણ કોમેન્ટ કરીને જણાવી દીધું કે કેના ઘરે આવો કપાતર પતરી ગયો છે અને કોણ કોણ આવી લપસણીમાં બાળપણમાં સ્કૂલમાં કે ગમે ત્યાં લપસીને આવી એન્જોય કરીને અત્યારે યાદ આવી ગઈ. મને તો યાદ આવી ગયું બાળપણ કે બાળપણમાં કેવી મજા કરતા. તો vlog જોતા રહો.
નરેશને ચડાવી દીધો છે, પકડીને બેસી ને પડે એ મારી જવાબદારી નહીં. એ એ એ એ બીક લાગે રહી ફાટી બીક એમ નહીં, આમ જ બહાર ને. એ એ જો અહીંયા હું આવું રહું ને હા હોય.
આવડા.
મિત્રો આપણે બાળપણમાં પાછા આવી ગયા હા લપસણી લપસવા. તો જેટલા છોકરાઓ બાળપણમાં લપસ્યા વાર રાખજો, ખાલી કોમેન્ટ કરજો. જેને લપસી આવી ગયા ઘડીક બાકા ચીકી બનીને.
એટલે ફોટો જ નહીં આવતો, એટલે તમે આવતા જ નહીં. હું ફોન ભાગી ના એ ઉતરી ગયો, ઉતરી ગયો.
બા બા હાલા હાલા. એ એ પડ્યો પડ્યો પડ્યો, ફરીથી હેડો ફરીથી. જો આ બાજુ મિત્રો વિવાહનું બધું ચાલુ છે, હલ્દી રસમ. અને અમારે આ બાજુ આચો નરેશ ઠાકોર અમારે જો લપસણીએ ચડ્યા છે ગાડું ડોન. હમણાં જોજો પડશે હો. એ એ એ જોજો જોજો ખાલી. એ પડ્યો, ચો પડ્યો, ચો પડ્યો.
તો મિત્રો જો યુવિકા આવી ગઈ છે, નરેશની ફ્રેન્ડ છે, આજે જ બની છે નરેશની ફ્રેન્ડ, જે ગાંધીધામની લાસાનગરથી આવેલા છે. તો જો અમારા નરેશ તો બીઆઈ છે, પણ જો યુવિકા બીઆતી નથી. નરેશને શું એક વખત પડ્યા ને એટલે લાગ્યું, એટલે હવે બીક પેસી ગઈ કે હું પડીશ અને મને બીક લાગશે, એટલે જો યુવિકા લપસી રહી છે. તો આમ મજા આવી જાય. તમે પણ આવતા જાઓ ક્યારેક ક્યારેક મળવા, તો અમને પણ સારું લાગે અને vlog જોતા રહો.
वो तो गिरेगा, देखना तुम, देखो गिरेगा, देखो. એ નહીં, એ ઉતરી જાય પાછળ જ નરેશ. હવે તો હવે જવા દે. એ એ એ પડ્યો ના, આ બધી ઓવે. પ્રોગ્રામ ઉપર લાઇટિંગનો ફોકસનો હેલોજનનો લગાવી દીધી છે. આ છે અમારા શેઠ. શું કહે શેઠ, મજામાં? મજામાં? તો શેઠ તમારું બધું. આ બાજુ બધી વ્યવસ્થા થઈ ગઈ, આ બાજુ પણ તૈયારી ચાલુ જ છે સ્ટેજ શોભા. તો બ્લોગમાં કન્ટિન્યુ જોતા રહો. શું કહો શેઠ, તમે શું કહેશો? શું કહે કે અમારે મને સપોર્ટ કરો એમ કહી દે ખાલી.
આમાં સપોર્ટ કરો જો.
સલાહની નહીં, સપોર્ટની જરૂર એમ કહી દે.
સલાડની સપોર્ટ જરૂર.
એમ ને. તો મિત્રો જુઓ ખાલી અહીંયા શોભા જેવી છે ખાલી. જો અમે મેન એન્ટ્રેસ જ ખાલી એક નંબર બનાવ્યું છે. તો આપણે તો છે ને સાંજે આવશું ઘરે જાય રહ્યા. હા, અમારે આવો ખર્ચો કરવાનો હતો, પણ સમાજના બંધારણ પણ અમારે રહેવાનું હોય એટલે આવા ગાંડા ખર્ચા કરવાના થતા નહીં, કેમ કે સમાજે વધારાના ખર્ચા કરવાની ના પાડી છે એટલે.
તો મિત્રો અમે અહીંયા અમારો બ્લોગને એન્ડ આપીએ છીએ અને બ્લોગ એન્ડ આપતા પહેલાં એ જણાવવાનું છે કે આનો રાતનો બીજો ભાગ આવશે, એ જોવા માટે લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ અને ફેસબુકના પેજને પણ ફોલો કરી નાખો અને સપોર્ટ કરો. જય માતાજી.